કારણ ઓલા દુવામાં કીધું છે, મરું પણ માંગુ નહીં મુજ તજકે કા, પણ પરમાર્થના કારણે માંગતા આવે નહીં ગા. સમય કોક સમયનો ટુકડો, કોક સમાનું દાન. અમારે બાપા ઘણી વખત કહેતા હોય કે તમે ગમે એવો હારો બિયારો લઈ આવો, ઘઉંનો હોય, બાજરીનો હોય, જાહેરનો હોય, ગમે એનો હોય, પણ ગમે એવો બિયારો હોય પણ એને તમે જો ખરાવાડીમાં ઉડાડી દો તો એમાં ઉપજ આવે ખરી? ન આવે. પણ જો ઈ બિયારાને તમે જો ખેતરની માલિકા વાવો ને તો એક કણના અનેક કણ ગણ કરી અને ધરતીમાં આપણને પાછા આપી દે. એ વાપરવાનો દેવાનો આ હાથો સમય હોય. હા, એટલે આજે માં ચોકવારી મેલડીના સાનિધ્ય માલિકા હવ આપણે આવ્યા છે. અમારે આવ્યો અમારે રણજીતભાઈ. એ આરતી ખોડિયાર માની આઈ રે આરતી. એ માથા આઈ રે દીવાડા જગમગ જગમગ થાય. એમાં અમારે આ તો આવી ગયું. હા, અમારે ખેતડી ઘુઘરિયાની મેલડી મંડળ. હા, ત્યાર પછી અમારે ઝાપાવાળી મેલડી મંડળ માથક. ભાઈ ભાઈ, ઝાપાવાળી મેલડી, આ ચોકવાળી ને એક ઝાપાવાળી, હવે કઈ ઘટે જ નહીં. આ આખું ગામ આમ જો, હા બંધાઈ ગયું. એવા ઝાપાવાળી મેલડી મંડળ માથક તરફથી પાંચ હજાર અને એકાવન રૂપિયામાં ભગવતીની આરતીમાં આવે છે. મિત્રો, જોરદાર તાલીઓ આપણે આપી દો અમારો ભાઈ. બાબા ગોજીભાઈ, હા.
પરમાર કુળની માલિકા બેઠી છે. પરમાર કુળનું એકોતેર પેઢીનું ધર્મ બેઠું છે. અને કદાચ મારું પરમાર કુળ એક માણાના મોતીડા થઈ અને મારી મોમાઈ હામો તાર રાખે, વિશ્વાસ રાખે બેટા.